નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો. ભુજમાં પૂર્વ મહેસૂલ મંત્રી પ્રેમજીભાઈ ઠક્કરની 49મી જન્મ જયંતી નિમિત્તે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને સ્કોલરશીપ અર્પણ કરાઈ. લોકનેતા તથા પૂર્વ મહેસૂલ મંત્રી પ્રેમજીભાઈ ઠક્કર સદભાવમૂલક વકીલ હતા. તેઓ ઔપચારિક ન્યાયના બદલે સમાધાનના માણસ હતા. ગઈકાલે bhuj ખાતે પ્રેમજીભાઈ ભવાનજી ઠક્કરની 49મી પુણ્યતિથિ પ્રસંગે યોજવામાં આવેલ કાર્યક્રમમાં અતિથિ વિશેષ ભુજના પૂર્વ ધારાસભ્ય શિવજીભાઈ આહિરે આ સૂર વ્યક્ત કર્યો હતો. અધ્યક્ષીય ઉદ્બોધનમાં સાહિત્યકાર તથા વક્તા જયંતિભાઈ જોશી શબાબએ પ્રેમજીભાઈને ઇતિહાસ પુરુષ તરીકે કહ્યા હતા. કાર્યક્રમના પ્રારંભમાં પ્રેમજીભાઈ બી ઠક્કર મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી ઉર્મિશભાઈ સચદેએ ઉપસ્થિતનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. ખજાનચી હિમાંશુ ચોથાણીએ અતિથિ વિશેષનું, જ્યારે ટ્રસ્ટી હરેશભાઈ ઠક્કરે પ્રમુખનું પુષ્પગુચ્છથી સ્વાગત કર્યું હતું. આ અવસરે બીઈ કોમ્પ્યુટર એન્જિનિયરિંગના બીજા વર્ષના વિદ્યાર્થીની કુમારી નિયતિ એમ ઠક્કરને ટ્રસ્ટ તરફથી, જ્યારે બીઈ ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગના બીજા વર્ષના અભ્યાસ કરતા આનંદજી ટાક, ખંભરા, તાલુકો anjarને તથા સોફ્ટવેર એન્જિનિયરિંગના બીજા વર્ષના અભ્યાસ કરતા માધવ હિમાંશુ ભાનુશાલી ભુજને શંકરભાઈ સચદે પરિવાર તરફથી શિવજીભાઈ આહિરના હાથે સ્કોલરશીપ એનાયત કરાઈ હતી. વિશ્વ પાવર લિફ્ટિંગ સ્પર્ધામાં વિશ્વ વિજેતા બની આંતરરાષ્ટ્રીય સિદ્ધિ પ્રાપ્ત કરનાર નિખિલ ધરમશીભાઈ મહેશ્વરીનું શંકરભાઈ સચદે, હિરેનભાઈ સચદે, શિવજીભાઈ તથા વરુણ સચદેએ સન્માન કર્યું હતું. તેવી જ સિદ્ધિ પ્રાપ્ત કરનાર વત્સલભાઈ મહેશ્વરીનું ઉર્મિશ સચદે, હિરેન સચદે, જયંતિભાઈ તથા વરુણ સચદેએ સન્માન કર્યું હતું. સંસ્કૃત પાઠશાળા તથા સત્યમ સંસ્થા દ્વારા યોજવામાં આવેલી જુદી જુદી 6 સ્પર્ધાઓના 24 વિજેતાને મંચસ્થ મહાનુભાવોના હસ્તે પારિતોષિકો એનાયત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે પૂર્વ સાંસદ પુષ્પદાનભાઈ ગઢવી, પૂર્વ ધારાસભ્ય મહેશભાઈ ઠક્કર, ડૉક્ટર કાંતિભાઈ ગોર, bhuj બાર એસોસિએશનના નવનિર્વાચિત પ્રમુખ અનિલભાઈ જોશી, ધરમસિંહભાઈ મહેશ્વરી પરિવાર, અશોકભાઈ માંડલિયા, મહિલા અગ્રણીઓ પુષ્પાબેન સચદે, દીપ્તિબેન સચદે, પુષ્પાબેન વૈદ્ય, કમળાબેન ઠક્કર વગેરેએ પ્રેમજીભાઈની પ્રતિમા તથા તૈલચિત્રને ફૂલહાર અર્પણ કરી હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ આપી હતી. ટ્રસ્ટી લલિતભાઈ કોટકએ સૌનો આભાર માન્યો હતો. કાજલબેન ઠક્કરે કાર્યક્રમનું સંચાલન કર્યું હતું. યશ સોલંકી, મુકેશભાઈ ઉમરાણિયા, હસુ ઠક્કર તથા નિલેશ સોલંકીએ કાર્યક્રમની વ્યવસ્થા સંભાળી હતી. સમગ્ર બાબતે પ્રસિદ્ધ સિનિયર એડવોકેટ શંકરભાઈ સચદેએ જણાવ્યું કે,
આજે કચ્છના સર્વમાન્ય લોકનેતા અને ગુજરાતના પૂર્વ મહેસૂલ મંત્રી શ્રી પ્રેમજીભાઈ ઠક્કરની 49મી પુણ્યતિથિ છે. એક રાજકારણી આવતી ચૂંટણીના સંદર્ભમાં વિચારતા હોય છે, જ્યારે એક રાજનીતિજ્ઞ આવતી પેઢી અને આવનારી પેઢીઓના સંદર્ભમાં વિચારતા હોય છે. એ રીતે શ્રી પ્રેમજીભાઈ એક પીઢ રાજનીતિજ્ઞ હતા. એમની કારકિર્દીની શરૂઆત આદર્શ શિક્ષક તરીકે અને કુશળ ધારાશાસ્ત્રી તરીકે, ત્યારબાદ લગભગ 4.5 દાયકાની રાજકીય કારકિર્દી દરમિયાન એ કચ્છના જાહેર જીવનના અને કચ્છના પ્રજાજીવનના રાહબર રહ્યા અને 45 વર્ષ દરમિયાન કચ્છનું કોઈ એકે ગામ એવું નહીં હોય કે જેમાં એમાં કામનું યોગદાન નહીં હોય. આજની પેઢીએ ક્રમશઃ નેતૃત્વનો વિકાસ કેમ થાય એ સમજવું જોઈએ, પ્રજાના કામ કેમ થાય એ સમજવું જોઈએ. મેં કહ્યું તેમ પ્રેમજીભાઈ શિક્ષક તરીકે કારકિર્દીની શરૂઆત કરી, વકીલાતનું ભણ્યા, વકીલ થયા, કચ્છી પ્રજાકીય પરિષદના સ્વાગત મંત્રી થયા, કચ્છી પ્રજાકીય પરિષદના મંત્રી થયા, આઝાદીના આંદોલનમાં જોડાયા, kutch કોંગ્રેસના મંત્રી થયા, પ્રમુખ થયા, મુંબઈ રાજ્યમાં જાહેર બાંધકામ ખાતાના નાયબ મંત્રી થયા, gujarat રાજ્ય થતાં તેમાં જાહેર બાંધકામ ખાતાના નાયબ મંત્રી થયા. 1967માં અબડાસામાંથી ચૂંટાયા અને ફૂલ ફ્લેજ કેબિનેટ મિનિસ્ટર તરીકે મહેસૂલ, કાયદો, ન્યાયતંત્ર વગેરે ખાતા એમણે સંભાળ્યા અને પારડીની ઘાસિયા જમીન સહિત ગુજરાતના તમામ જિલ્લાના મહત્ત્વના પ્રશ્નો એમને ઉકેલ્યા. તો આજે 49મી પુણ્યતિથિએ પણ લોકો એમને લાગણીથી યાદ કરે છે. દર વર્ષે તેજસ્વી વિદ્યાર્થીઓને સ્કોલરશીપ આપવામાં આવે છે અને ક્રાઇટેરિયા બે રાખ્યા છે કે તેજસ્વી હોય અને એમને જરૂરિયાત હોય કે જેથી કરીને આપણે ઉપયોગી થઈ શકીએ. કે આ વર્ષે દાખલા તરીકે ભુજની વિદ્યાર્થીનીને મળશે, ખંભરાના વિદ્યાર્થીને મળશે, ભુજના બીજા વિદ્યાર્થીને મળશે. તો ત્રણેય વિદ્યાર્થીઓ સ્કોલર પણ છે, પ્લસ એમના આર્થિક સંજોગો નજરે એમ લાગે કે એમને જે કંઈ મદદ થાય કરવી જોઈએ. અને આ રીતે સ્કોલરશીપ મળે તો લોકોનું એમના તરફ ધ્યાન દોરાય અને બીજી સંસ્થા પણ એમને મદદ કરી શકે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 25 ડિસેમ્બર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.